નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચાર નંબર ગિરનાર મગફળી વિશે વાત કરવાની છે. હવે આ વેરાયટી આમ ગણો તો આપણા વિસ્તાર માટે નવી છે. તેનું આયુષ્ય આપણા વિસ્તાર માટે આમ ગણો તો બે હજાર એકવીસની અંદર તે રિલીઝ થઈ, એટલે ત્રણ ચાર વર્ષથી જ આપણે વાવેતર કરીએ છીએ. એમાં મુખ્યત્વે ગયા વર્ષે જ આપણે વાવેતર કર્યું અને આ વર્ષે ગિરનાર ચાર અને ગિરનાર પાંચ આ બંને વેરાયટીઓ શું છે, ક્યાંથી ઉત્પન્ન થઈ, તેની ખાસિયત શું છે, તેનું ઉત્પાદન ક્ષમતા શું છે અને તેના ગુણધર્મો શું છે, તેના વિશે ખેડૂતોની અંદર ખૂબ જ મોટા પાયે જિજ્ઞાસા છે. તો આજે આપણે આ વેરાયટી વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. આ વેરાયટીની જો આપણે વાત કરીએ તો આ વેરાયટી જુનાગઢથી રિલીઝ થઈ. તો હવે જુનાગઢથી રિલીઝ થઈ એટલે આપણા મગજની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટી આવતી હોય છે, પરંતુ આ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા ઉત્પાદિત કે સંશોધિત નથી થયેલી. આ વેરાયટી ડીજીઆર દ્વારા, આ ડીજીઆર છે એ સંપૂર્ણ ભારતનું મગફળી સંશોધન કેન્દ્ર છે. આખા ભારતની અંદર જુનાગઢ ખાતે મગફળી સંશોધન કેન્દ્ર છે આવેલું છે. ત્યાંથી ગિરનાર ચાર અને ગિરનાર પાંચ વેરાયટીનું સર્જન છે થયેલું છે, સંશોધન છે એ થયેલું છે. હવે ગિરનાર ચાર વેરાયટી છે, હું એમ કહું અને હું એમ માનું છું ત્યાં સુધી સૌથી વધારે સમય, શક્તિ આ વેરાયટીના સંશોધન પાછળ વૈજ્ઞાનિકોનો ગયેલો છે. અન્ય કોઈ પણ વેરાયટીનું સંશોધન થયું તો તેની પાછળ જે સમય ગયો તેના કરતાં ખૂબ મોટો સમય છે આ વેરાયટીના સંશોધન પાછળ ગયેલો છે, ગિરનાર ચાર નંબર અને પાંચ નંબર પાછળ. હવે ચાર નંબર અને પાંચ નંબરમાં એવું તો શું છે કે જે એટલું બધું સમય માંગી લીધો આ વેરાયટીએ? તો આપણે એવું કહી શકીએ કે ભાઈ ચંદ્ર ઉપર જવાવાળા દેશ કેટલા? તો કે ભાઈ બે ત્રણ દેશ કદાચ હશે, તો આપણે ચોથો દેશ અથવા બીજો દેશ અથવા પહેલો દેશ, મને એ ખ્યાલ નથી. તો જેમ ચંદ્ર ઉપર આપણે જવાવાળા દેશને તો કે આપણે ગર્વથી એમ કહીએ કે ભાઈ અમારો દેશ છે તેનો ઝંડો ચંદ્ર ઉપર લહેરાય છે. એવી જ રીતના ગિરનાર ચાર અને પાંચ વેરાયટીનું સંશોધન થયું ત્યારે પણ આપણે ગૌરવની લાગણી અનુભવી શકીએ, કારણ કે વિશ્વના જૂજ એવા દેશો છે કે એ દેશોએ હાઈ ઓલિક એસિડ ધરાવતી મગફળીનું સંશોધન કરેલું છે. મને આંકડાકીય ખબર નથી, પણ હું એવું માનું છું કે આપણે વિશ્વના એકથી પાંચ દેશોમાં હશું કે જે આપણે આ સેગમેન્ટ, આ વકલ, આ પ્રકારની મગફળી પેદા કરી શક્યા. હવે આ મગફળીની અંદર ખાસિયત એ છે કે આ મગફળીની અંદર જે બીજ છે એ બીજની અંદર જે ઓલિક એસિડ સિત્તેર ટકાથી લઈ અને એંસી ટકા સુધીનું હોય છે. આ ઓલિક એસિડ આની અંદર હોવાના લીધે જ આ મગફળી અન્ય વેરાયટી કરતાં ખાસ છે. આ વેરાયટી હું એમ માનું છું વ્યક્તિગત રીતે, એક ખાનાર વ્યક્તિ તરીકે, એક વાવનાર વ્યક્તિ તરીકે, જો આ વેરાયટીની ઉત્પાદન ક્ષમતા કદાચ વીઘામાં એવરેજ દસ મણ પણ હોત તો પણ આ વેરાયટી સફળ શ્રેણીમાં આપણે મૂકી શકીએ. જોકે આ વેરાયટીની એવરેજ ઉત્પાદન ક્ષમતા પ્રતિ સોળ વીઘા પ્રતિ સોળ ગુઠાના એક વીઘામાં ચોવીસ મણ જેટલી નોંધાયેલી છે. મેક્સિમમ ઉત્પાદન ક્ષમતા કોઈ ખેડૂતની જમીન સારી હોય, દેશી ખાતર વ્યવસ્થિત રીતના નાખેલું હોય અને ભલામણો મુજબ વ્યવસ્થિત પોષણ આપી અને ખેતી કરે તો ત્રીસ મણ ઉપર એટલે કે પાંત્રીસ મણ પણ આની મેક્સિમમ ઉત્પાદન ક્ષમતા, પ્રોડક્શન કેપેસિટી નોંધાયેલી છે. હવે એવરેજ પ્રોડક્શન કેપેસિટી આની ચોવીસ મણ નોંધાયેલી છે. ઘણા વિસ્તારની અંદર કદાચ આ જ વેરાયટી પાંચ મણ પણ થઈ હશે, પાંત્રીસ મણ પણ થઈ હશે અને ચાલીસ મણ પણ થઈ હશે. પણ આપણે પ્રોડક્શન કેપેસિટી, ઉત્પાદન ક્ષમતા તો સારી જ છે. તે ઉત્પાદન ક્ષમતાને માત્ર થોડોક સમય માટે સાઈડમાં મૂકીએ, પરંતુ આ મગફળીનું તેલ છે તેને આપણે દેશી ભાષામાં એવું કહી શકીએ કે આપણે આયુર્વેદિક તેલ છે એ આમાંથી આયુર્વેદિક તેલ છે. જો આ તેલ આપણે આરોગીએ તો એમ કહી શકીએ કે ભાઈ આપણે આયુર્વેદિક તેલ છે એ ખાધું. એટલે આ વેરાયટી ઓલિક એસિડ વધારે હોવાથી અલગ થાય છે. ઓલિક એસિડમાં શું એવું છે કે જેનું અવડું મોટું મહત્ત્વ છે? તો આપણે ડૉક્ટરોને પૂછીએ અને શરીર વિજ્ઞાન જે કોઈ પણ જાણતા હોય તેની પાસેથી જો આપણે માહિતી મેળવીએ તો તે આપણને એવું જણાવે છે કે ઓલિક એસિડ છે એ માણસના હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી રીતે ગતિવિધિ કરે છે. આપણે તેલ ખાઈએ તો તેલથી આપણા હૃદયને નુકસાન થાય, બ્લડ પ્રેશરના પ્રશ્નો વધતા હોય, આવું બની શકે. પરંતુ ગિરનાર ચાર અથવા ગિરનાર પાંચનું જો તેલ આપણે ખાઈએ, એટલે માપમાં બધું કરવાનું હોય, અતિની કોઈ ગતિ ન હોય, પણ પ્રમાણસર જો આપણે આનું તેલ આરોગતા હોઈએ તો શરીર ઉપર તેની કોઈ નેગેટિવ ઇફેક્ટ નથી, પરંતુ પોઝિટિવ ઇફેક્ટ છે. એટલે આ વેરાયટીનું ભવિષ્ય અત્યારે તો આપણે ઉત્પાદન કેટલું આવે તેના આધાર ઉપર વાવીએ છીએ, પરંતુ બજાર જે રીતની કરવટ લે તેના આધારે બજાર મૂલ્ય આનું નિશ્ચિત થતું હોય. આવનારા દિવસોની અંદર કદાચ વેપારી જ એમ કહેશે કે ભાઈ તમારા પાસે હાઈ ઓલિક એસિડવાળી મગફળી છે તો અમે તેનો લેબ ટેસ્ટ કરાવશું. લેબ ટેસ્ટની અંદર અમને આ વેરાયટી હાઈ ઓલિક એસિડવાળી જણાય, ટૂંકમાં ગિરનાર ચાર અથવા પાંચ ઓરિજિનલ તમે વાવી હોય તો અમે તમને પ્રીમિયમ ભાવ આપીને ખરીદશું. પણ આ ભવિષ્યની અંદર બજારની અંદર જો આનું અવેરનેસ વધે, લોકો ખાનારની જો જાગૃતિ વધે, તો એક્સપોર્ટ ક્વોલિટીનું મગફળી ભવિષ્યમાં સારા ભાવથી અન્ય લોકો પણ ખરીદશે અને ભારતની અંદર પણ આ પ્રકારનું તેલ ખાવાવાળા લોકોની અવેરનેસ આવે તો તે પણ જો એમ માગશે કે ભાઈ અમારે હાઈ ઓલિક એસિડવાળું મગફળીનું તેલ ખાવું છે, તો વેપારી છે, જે સપ્લાય સિસ્ટમ છે, સપ્લાય ચેન છે, તે અંતિમ ઉત્પાદક એટલે ખેડૂત પાસે આવશે અને કહેશે કે ભાઈ અમારે તમારી આ મગફળી જો આ પ્રકારના ગુણધર્મો હાઈ ઓલિક એસિડવાળી હોય તો લેવી છે. હવે બજારની અંદર નવી છે તો ભેળસેળયુક્ત બિયારણ પણ આવવાની સંભાવના છે, કારણ કે મગફળીની જાત છે એ જોઈને આમ કંઈ સરળ રીતે ઓળખી શકાતી નથી, હકીકત આ છે. તો પણ છતાં પણ હું તમને થોડા ઘણા આના ગુણધર્મો કહું તો આની પોપટ કે ચકલીની ચાંચ જેવી આગળની ટોચ હોય છે. આ બીજ છે એ પરિપક્વ થઈ જાય તો આપણે વીસ નંબર વેરાયટી હોય અથવા બાવીસ નંબર વેરાયટી હોય તો તેની અંદર કાળી જાઈ પડતી હોય. આની અંદર એવી કાળી ટૂંકમાં પરિપક્વ અવસ્થા ઉપર જે કાળી જાળી પડતી હોય એ ગિરનાર ચાર વેરાયટીની અંદર, અત્યારે હું તમને જે બતાવું છું ગિરનાર ચાર વેરાયટી છે, તો તેની અંદર આવી રીતની પરિપક્વ થયા બાદ આવી એકદમ સફેદ રહી છે, કાળી જાળી પડતી નથી. ઓરિજિનલ ઓરિજિનલની ખાતરી કઈ રીતના થવાની છે તે પણ હું તમને કહી, પણ આપણા હાથમાં હું નથી માનતો કે ખાલી સામાન્ય લક્ષણો જોઈને આપણે, કારણ કે ગિરનાર ચાર જેવી જ અન્ય ઘણી બધી વેરાયટીના પણ લક્ષણો છે. એટલે હવે સુગમ એ રહી કે ભાઈ તમે મોંઘા ભાવનું બિયારણ ક્યાંયથી લેતા હોય તો તેમની પાસેથી તમે જે તે લોટનો સર્ટિફિકેટ ક્વોલિટી ચેકનો પણ માંગી શકો, અથવા તમે પણ આની અંદર આ ગિરનાર ચાર વેરાયટી છે કે કેમ તેનું લેબ ટેસ્ટ પ્રાઇવેટ લેબોરેટરીની અંદર પણ તમે કરી શકો, અથવા ડીજીઆર જ્યાંથી જેનું સંશોધન થયું છે જુનાગઢ ખાતે, ત્યાંથી પણ ગયા વર્ષે આવી રીતની સુવિધા હતી, આ વર્ષે છે કે કેમ એ મને ખ્યાલ નથી, તો તે પણ તમે આનો ટેસ્ટ કરી શકો. એટલે ટેસ્ટ કરી લીધા પછી જ આની ઓરિજિનાલિટીની ખાતરી આપણે કરી શકીએ. બીજું કે આ વેરાયટીનું મોટા પાયે વાવેતર છે એ દક્ષિણ ભારત આંધ્રપ્રદેશની અંદર થાય છે, કારણ કે ડીજીઆર અને ઇક્રીસેટ બંને સંલગ્ન રીતે જ આ વેરાયટી ઉત્પન્ન કરી હતી, તો ત્યાં મોટા પાયે વાવેતર થાય છે. તો ત્યાંથી ગુજરાતની અંદર આ વખતે અથવા ગયા વર્ષે મોટા પાયે મોટા પાયે કંપનીઓ દ્વારા અથવા કોઈ પણ વ્યક્તિઓ દ્વારા બિયારણ છે લાવવામાં આવેલું હતું, તો ત્યાંથી પણ જ્યાંથી ખરીદી થાય છે ત્યાંથી પણ ભેળસેળની સંભાવનાઓને નકારી ન શકાય, કારણ કે ભાષાકીય રીતે પણ અલગ પ્રાંત છે એ આપણાથી છે. પણ ઘણી બધી સારી અને સ્ટાન્ડર્ડ કંપની આવી રીતની આ વર્ષે બે હજાર ચોવીસની અંદર આપણને બિયારણ છે આપી રહેલી છે, તો તેની પાસેથી આપણે બિયારણની ખરીદી કરી શકીએ અને આપણે પણ આવી રીતના ટેસ્ટ દ્વારા પણ ખાતરી કરી શકીએ આની અંદર સિત્તેર ટકાથી પ્લસ ઓલિક એસિડ હોય છે. હવે આ વેરાયટી છે તે અર્ધવેલડી પ્રકારની મગફળી છે એવું આપણે કહી શકીએ. વીસ વીસ નંબર એ અર્ધવેલડી છે, પણ વીસ નંબર જેટલી ફેલાય એટલી બધી પણ આ ફેલાતી નથી, એટલે ઉભડી છે એવું આપણે કહી શકીએ, પણ હકીકતે અર્ધવેલડી છે, એટલે ઉભડી છે એ સીધી હાલતી હોય તો આ થોડીક ફેલાઈને હાલશે, પણ વીસ નંબર જેટલી સાવ ફેલાઈને તો હાલતી નથી. એટલે નજીકની જાળીએ તમે વાવેતર આ વેરાયટીનું કરી શકો, એટલે અઢારની જાળીએ વીસની જાળીએ પણ તમે કરી શકો. એટલે હવે આ ડિસ્ટન્સ વચ્ચેનું માપ છે એ તો ઘણી વખત ખેડૂતના ખેતરની અંદર કેવો મગફળીનો વિકાસ થાય તેના આધારે ખેડૂત જ પોતાના અનુભવના આધારે કરી શકે, પરંતુ આપણે એવું એવરેજ કહી શકીએ કે મિનિમમ પચીસ કિલો બીજ પ્રતિ સોળ ગુઠા એટલે એક વીઘાની અંદર આપણે વાવેતર છે કરવું જોઈએ. અન્ય આ વેરાયટીના ખાસિયતની વાત કરીએ તો આ વેરાયટીની રોગ પ્રતિકારક શક્તિના મિશ્ર રિવ્યૂ ખેડૂતો પાસેથી આવતા હોય છે. મને જેટલી ખબર છે એ હું તમને વાત કરું. અત્યારે જે કંઈ પણ હું વાત કરું કોઈ પુસ્તક કે ચોપડી વાંચીને નથી કરતો, ખેડૂતના અનુભવના આધારે કહું તો બત્રીસ નંબર કરતાં રોગ જીવાતનું પ્રમાણ આ વેરાયટીની અંદર વધારે છે, પરંતુ વીસ નંબર કરતાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું છે એવું કેવું કરતાં એની જેટલું છે એવું કહીએ તો ચાલી શકે. એટલે પ્રોડક્શન કેપેસિટી જે હોય તે, પરંતુ મારી એક ભલામણ છે કે ખેડૂતોએ પોતાના ખેતરમાં એક મણ તો એક મણ પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે વાવેતર કરવું જોઈએ. મેં પોતે પણ ગયા વર્ષે ખૂબ વ્યવસ્થિત ભાવ દઈ અને આ વેરાયટીનું તેલ મારા પોતાના અમારા ઘર માટે કઢાવેલું હતું, કારણ કે મને આના ગુણધર્મો ખ્યાલ હતા. આપણે એવી અપેક્ષા રાખીએ કે ભવિષ્યની અંદર આ પ્રકારનું સંશોધન ઘણા વર્ષોની મહેનત પછી થયું છે. હવે સંશોધન આ પ્રકારના સેગમેન્ટનું થવું મુશ્કેલ છે, કારણ કે સમય ઘણો બધો માગી લેતું હોય. તો હવે ચાર નંબર અને પાંચ નંબરમાં શું બેઝિક તફાવત છે તેની જો વાત કરીએ તો પાંચ નંબરની અંદર થોડુંક ચાર નંબર ગિરનાર કરતાં ઓલિક એસિડ જે છે તે વધારે છે. અન્ય ગુણધર્મોની અંદર શું ફેરફાર છે તેના વિશે હું આજની તારીખે અજાણ છું, એટલે હું તમને વધારે નથી કહી શકતો. ખાલી એટલું કહી શકું કે ભાઈ પાંચ નંબર વેરાયટીની અંદર ગિરનાર પાંચ નંબર વેરાયટીમાં ઓલિક એસિડ ચાર નંબર કરતાં વધારે છે, પણ ચાર નંબરમાં જ એટલું છે કે તેને આપણે એમ કહી શકીએ ઘણું બધું વધારે છે, બરોબર. તો આપણને સરળતાથી સસ્તા ભાવથી જો ચાર નંબર આ વર્ષે મળતું હોય તો ચાર નંબર વાવવું જોઈએ, કારણ કે પાંચ નંબરની શોર્ટેજ છે, એટલે બિયારણના ભાવ છે ચાર નંબર કરતાં ઊંચા છે. હવે પાંચ ચાર નંબરની પણ હકીકતે આમ જોવા જઈએ તો શોર્ટેજ છે, એટલે બહુ ટૂંકમાં આપણે માગીએ, ગુજરાતના તમામ ખેડૂતો માગે એટલું બિયારણ આપણને મળવાનું નથી. થોડું થોડું બિયારણ ઓરિજિનલ ક્યાંયથી મળતું હોય તો ત્યાંથી લઈ અને આપણે વાવેતર છે એ કરવું જોઈએ. પ્રોડક્શન કેપેસિટી આની સારી છે, પણ ન હોત પ્રોડક્શન કેપેસિટી તો પણ આ વેરાયટી કદાચ દસ મણ પ્રતિ વીઘા ઉત્પાદન આપતી હોય તો પણ ખેડૂતોએ ખાલી પોતાના માટે અને પોતાના ગ્રુપ સર્કલ માટે વાવેતર કરવું જોઈએ. ઉત્પાદન ઓછું હોય તો એ પ્રમાણે પ્રીમિયમ ભાવથી તમે તમારા ગ્રાહકને ઘર ઘરાવ જો તેલ તમે વેચતા હોય તો તમે કરી શકો. એટલે વાવવા જેવી વેરાયટી છે. વેરાયટીઓ ઘણી બધી આવી રહી છે, ઘણી બધી વેરાયટીઓ એક બાજુ છે, તેની તેની સામે નવી નવી વેરાયટીઓ જે આવે છે તે સેગમેન્ટની વાત કરીએ તો ચાર નંબર અને પાંચ નંબર આ વેરાયટીથી અલગ જ પડે છે. કારણ કે અન્ય વેરાયટીમાં બત્રીસ નંબર પણ હમણાં આવી, એકસો અઠ્યાવીસ આવી, કાદરી લેપાક્ષી આવી, એ સિવાય પણ પ્રાઇવેટ કંપનીની ઘણી બધી વેરાયટીઓ બજારની અંદર આવી. તો એ વેરાયટી નો નંબર ઓફ વેરાયટી એ અલગ રાખો, આ ચાર નંબર અને પાંચ નંબર અલગ રાખો, કારણ કે આ સેગમેન્ટ જ અલગ છે. દેશી ભાષામાં કહીએ તો આનું તેલ છે એ ઓર્ગેનિક તેલ છે, ઓલા ઓર્ગેનિક નહીં પણ આયુર્વેદિક તેલ છે. અત્યારે જે મારી પાસે મગફળીનો લોટ છે તે ફૂલે સીડ્સ કંપનીનું બિયારણ છે. મગફળી ઉપર જે લાલાશ ડોડવા ઉપર દેખાય એટલે એવું અનુમાન આપણે કરી શકીએ કે આ દક્ષિણ ભારતમાંથી, આંધ્રપ્રદેશ વિસ્તારમાંથી જે લાલ માટી મેજોરિટી છે ત્યાંથી આ બિયારણ છે આવેલું હોઈ શકે. આનો દાણો આપણે વીસ નંબર અને બાવીસ નંબર જોઈએ તો ગમે નહીં એવો હોય છે, કારણ કે ઝીણો દાણો હોય છે અને અર્ધવેલડી પ્રકારની છે, એટલે છેલ્લે જે સૂયા ફૂટી અને દાણા ડોડવા અંદર જાય તે ડોડવા ચીમળાયેલા વધુ પ્રમાણમાં હોય છે. અને તેલની ટકાવારી જો કરીએ તો પચાસ ટકા કરતાં વધારે તેલ છે, એટલે વીસ નંબરની સમકક્ષ જ તેલ આમાંથી નીકળે છે. એ તેલની ટકાવારીની વાત કરી, પણ તે તેલની અંદર જે ઓલિક એસિડ છે એ ઓલિક એસિડ આમાં વધારે છે. એ ઓલિક એસિડ જ આને અન્ય વેરાયટીથી થોડીક અલગ કરે છે. ઘણા બધા જાણકારો એમ કહે છે કે આનું તેલથી જે કોઈ પણ વેરાયટી આપણે તળીએ તો તે સાચવાય છે થોડા લાંબા સમય સુધી. બીજું કે બત્રીસ નંબરની અંદર તેલની અંદર ફિનોલનું પ્રમાણ વધારે હોવાથી તેમાં થોડીક કડવાશ હોય છે. એકસો અઠ્યાવીસમાં પણ થોડીક કડવાશ હોય છે, તો આ વેરાયટીની અંદર કડવાશ નથી. તો અમે ખેડૂતો તો શું છે કે ભાઈ અમારી ખેડૂતોની મોજ છે એ આખી અલગ હોય, અને હું એમ કહું કે અમારા ખેડૂતોની મોજની સામે અબજોપતિ કરોડોપતિની પણ મોજ છે એ ફીકી લાગે. અમે ગિરનાર ચારનું તેલ તાવડા ઉપર મૂકી અને એમાં ચણાના લોટના ભજીયા નાખી અને ખુલ્લા આકાશમાં જ્યારે સાંજના સમયે પાણી વાળતા વાળતા, રાતના સમયે પાણી વાળતા વાળતા, હવે તો જો કે દિવસની લાઇટ છે, તો અમે જ્યારે ભજીયાનો તાવડો માંડીએ અને એ જે અમે ભજીયા ખાતા હોય ત્યારે અમે એમ લાગતું હોય, એ અમારો અનુભવ એવો કહે કે ખુલ્લું ખેતર હોય અને ભજીયા તળાતા હોય અને ગરમ ગરમ ભજીયા ગિરનાર ચાર તેલના ખવાતા હોય, તો અમારો જે માભો હોય, અમારી જે અનુભૂતિ હોય, એ અનુભૂતિ તો કદાચ તમે કરોડોના બંગલામાં હોય તો પણ તમને નહીં મળતી હોય. એટલે ક્યારેક અમારા ખેડૂતના ખેતરે પણ તમે આવજો, અમે તમને ગિરનાર ચારના તેલમાં તળેલા ભજીયા ખવડાવશું અને પછી અમે આ તેલના ભાવ તમને કહેશું. તમે વેપારી લોકો, અધિકારી લોકો અમારું તેલ સારા ભાવથી ખરીદજો, કારણ કે અમે મોંઘા ભાવનું હાઈ ઓલિક એસિડ ધરાવતું બિયારણ લઈએ છીએ અને વાવેતર કરીએ છીએ. તો પ્રીમિયમ રૂપિયા તો તમારે આપવા પડશે. આપશો રૂપિયા તો તમારા સ્વાસ્થ્યને ફાયદો છે. ફરી મળીશું, રજા આપજો, આભાર.